નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં સમગ્ર ગુજરાતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પરિભ્રમણ કરી રહી છે, ત્યારે આ યાત્રા ધાનેરા તાલુકામાં ફરતી ફરતી ધાનેરા શહેરમાં આવી હતી. ધાનેરા શહેરમાં આવેલા તાલુકા પ્રાથમિક શાળા નંબર 1માં આજે વિકસિત સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી અને વિકસિત સંકલ્પ યાત્રાનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, અધિકારીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કેટલાક લાભાર્થીઓની ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. ધાનેરા શહેર નગરપાલિકા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને અલગ અલગ સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા, જે લાભાર્થીઓને લાભ લેવાનો હોય તેવા લાભાર્થીઓના ફોર્મ ભરવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ અલગ અલગ વિભાગના લાભોમાંથી લોકોએ લાભ લીધો હતો. અને આ કાર્યક્રમમાં ભાજપના અગ્રણી નેતાઓ તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શાળા આચાર્ય ગૌરવભાઈ સોલંકી અને એમનું સ્ટાફ અને શાળાની બાળકીઓ દ્વારા આવેલા તમામ મહેમાનોનું સ્વાગત કર્યું હતું.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.